આજે આપણે બનાવીશું વ્રત માટે ફરાળી થેપલા, તે પણ એકદમ ઇઝી જ રીતના. તો બટેટા બાફી અને આ રીતના ખમણીની મદદથી આ રીતના ખમણી લેવાના. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેશું અને ઉપરથી સ્વાદ અનુસાર નમક, મરી પાવડર, ગરમ મસાલો, હળદર પાવડર, સફેદ તલ, સ્વાદ અનુસાર નમક અને બે ટી એક ટીસ્પૂન જેટલું દહીં, ઉપરથી કોથમરી અને બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું. પહેલાં બધું સરસ રીતના મિક્સ થઈ જાય પછી જ આપણે એમાં લોટ એડ કરીશું. તો હવે આપણે આ રીતના લોટ, આ રાજગીરાનો લોટ આવે છે તે આપણે એડ કરશું એક વાટકી. તો આ માપ સેટ રાખવાનો છે આના પ્રમાણે. હવે તેમાં ઉપરથી તેલ એડ કરી આ રીતના લુવા વાળી અને એક રોટલી વાળી લેવાની. જો જરૂર પડે તો લોટ ઉપરથી લગાવવાનો. હવે એક નોનસ્ટિક તવી અથવા સાદી તવી લઈ લેવાની, ઉપર આ રીતના તેલ લગાવી દેવાનું અને આ રીતના ધીમે આંચે એને શેકતું જવાનું. તો આપણો એકદમ સરસ.